जा पर कृपा राम की होई, ता पर कृपा करही सब कोई। राम सिया राम सिया राम जय जय राम।
હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ. જય શ્રી રામ એટલા માટે કે આજે આપણે શ્રી રામજીની પવિત્ર જન્મભૂમિ અયોધ્યા જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે બધા ભેગા મળીને અયોધ્યાની શેર કરીએ.
હર હર શંભુ શંભુ શિવ મહાદેવ શંભુ શંભુ શિવ મહાદેવ હર.
ઉડે તારી ઓઢણી.
Mixed by D J Bhavesh Patel.
મારી જાય જાનુડી તો લગન કરી લેતા.
અમે બધા મળીને બસમાં ખૂબ જ ધમાલ કરી રહ્યા છીએ અને આમ આખો દિવસ ભજન અને ડાન્સ જ ડાન્સ. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન શ્રી રામના પુત્ર કુશે અયોધ્યામાં તેમનું મંદિર બનાવ્યું હતું.
આ દીપુ, તાર માલ કરે દેખાય. આ દીપુ, આ વાળ એમ કરી દેખાય.
મેં તો પગ કંટ્રોલ રાખ. અંકલ કે મને ચેપી નાખલા. માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, ઢગલો પ્રેમ માટલું ને માટલામાં પાણી, ઢગલો પ્રેમ કરીશ તો નહીં બને રાણી રાણી, રાણી ઢગલો પ્રેમ કરીશ તો નહીં બને રાણી રાણી.
જેમ શબરી શ્રી રામજીના આવવાની રાહ જોઈ રહ્યા હતા ને, એમ જ અમે લોકો પણ અયોધ્યા પહોંચી અને શ્રી રામજીના દર્શન કરવાની રાહ જોઈ રહ્યા હતા અને ફાઇનલી અમે લોકો અયોધ્યા પહોંચી ગયા છીએ. મનમાં આનંદનો કોઈ પાર નથી. ધાર્મિક માન્યતા અનુસાર એકલા અયોધ્યામાં સીતારામના ત્રણ હજાર મંદિરો હતા. ઇતિહાસકારોનું કહેવું છે કે પાંચમી સદીમાં આમાંથી ઘણા મંદિરોની હાલત ખરાબ થવા લાગી. તે જ સમયે ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્ય અયોધ્યા આવ્યા અને મંદિરોનું સમારકામ કરાવ્યું હતું. રામ મંદિરના ઉદ્ઘાટન સાથે રામ ભક્તોની પાંચસો વર્ષની રાહનો અંત આવ્યો છે. રામાયણ અનુસાર ભગવાન શ્રી રામનો જન્મ અયોધ્યામાં થયો હતો. ઘણા જ વિવાદોના અંત પછી પાંચમી ઓગસ્ટ બે હજાર વીસના રોજ વડાપ્રધાન મોદીએ રામ મંદિરના નિર્માણ માટે ભૂમિપૂજન કર્યું અને મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એ ઉદ્ઘાટન થયું હતું. અઢાર જાન્યુઆરીએ રામલલ્લાની મૂર્તિ ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવી હતી. બાવીસ જાન્યુઆરીએ બપોરે સાડા બાર કલાકે રામલલ્લાના વિગ્રહનો અભિષેક કરવામાં આવ્યો હતો. મંદિરના ગર્ભગૃહમાં ભગવાન રામની મૂર્તિ તેમના બાળ સ્વરૂપની છે. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં દેશભરના એકસો એકવીસ આચાર્યો દ્વારા તમામ ધાર્મિક વિધિઓ કરવામાં આવી હતી. હવે આપણે જઈ રહ્યા છીએ સરયુ નદી. તો સરયુ નદી વિશે આપણે માહિતી મેળવીશું. પૌરાણિક કથાઓ પ્રમાણે સરયુ નદીના કિનારે શ્રવણ કુમારનું આકસ્મિક રીતે રાજા દશરથ દ્વારા મૃત્યુ થયું હતું. કહેવાય છે કે સરયુ નદી એકમાત્ર નદી છે જે પૃથ્વીની નીચેથી વહે છે. રામાવતારની સાક્ષી સરયુનું ઉદ્ગમ સ્થાન કૈલાસ માનસરોવર હતું, પરંતુ સમયના વહેણ સાથે તેનું ઉદ્ગમ સ્થાન બદલાતા હવે તે સિંહાહીના જંગલના એક સરોવરમાંથી વહે છે. પદ્મપુરાણ અને બીજા પુરાણો પ્રમાણે સીતા ધરતીમાં સમાઈ ગયા ત્યારે રામ દુઃખી થઈ ગયેલા અને યમરાજની સંમતિથી તેમણે સરયુના ગુપ્ત ઘાટ પર જળ સમાધિ લીધી હતી. સરયુ નદી ભગવાન શિવના શ્રાપના કારણે શ્રાપિત છે, કેમ કે પૌરાણિક કથા અનુસાર ભગવાન રામે સરયુ નદીમાં પોતાની લીલા સમાપ્ત કરી હતી અને જળ સમાધિ લીધી હતી, જેના કારણે શિવજી ક્રોધિત થયા હતા અને એમણે નદીને શ્રાપ આપ્યો હતો કે આ નદીનું જળ પૂજામાં કે મંદિરમાં કોઈ વાપરી શકશે નહીં, પરંતુ તેમાં સ્નાન કરવાથી એ લોકોના પાપ નષ્ટ થશે. અયોધ્યા જઈએ અને જય શ્રી રામનું તિલક ના લગાવીએ એવું તો ચાલતું હોય કંઈ? તો મેં અને ઇન્દુમાસી બંનેએ જય શ્રી રામનું તિલક લગાવી દીધું.
नगरी हो अयोध्या सी, रघुकुल सा घराना हो, चरण हो राघव के, जहाँ मेरा ठिकाना हो। चरण हो राघव के, जहाँ मेरा ठिकाना हो। नगरी हो अयोध्या सी, रघुकुल सा घराना हो, चरण हो राघव के, जहाँ मेरा ठिकाना हो।
जय श्री राम। अपना मंदिर ऐसा बनेगा, तीन मंजिले का, तीन सौ अट्ठारह खंबे का। ये घंटा आया है तमिलनाडु से, छः कुंटल तेरह किलो का, जो मंदिर में लगाया जाएगा। पाँच किलोमीटर तक आवाज जाएगी। ये आगे का गेट, मेन गेट ऐसा रहेगा। मंदिर का नमस्कार करो, आगे का दर्शन करो, बोलो जय श्री राम।
અમારી સાથે આ ત્યાંના ગાઈડ હતા, જે અમને ખૂબ જ સરસ સમજાવી રહ્યા હતા. અહીં સુવર્ણ મુગટ સાથે શ્રી રામ અને સીતાની પ્રતિષ્ઠિત છબીઓ માટે પ્રખ્યાત છે.
राम दरबार की, गुरु जी महाराज की, अपने अपने माता पिता की, गुजरात वालों की जय श्री राम। अभी आप लोग काकी जो मंदिर पे आए, मंदिर का नाम है राम जी का महल। राम सीता का शादी हुआ तो उनका पालकी डोली यहीं उतारा गया। यहाँ राम सीता ग्यारह हजार वर्ष बैठ के राज किए। अभी आप लोग जो गली से आए हैं, गली का नाम है शहीद गली। ये गली में चल रही थी गोलियां और मरने वाले बोल रहे थे राम राम की गोलियां, जो मुलायम सिंह ने गोली चलवा दिया था बानबे में। अंदर चलेंगे, चप्पल जूते एक साइड में उतारेंगे।
આજે હું તમને બધાને લઈને આવી છું જાનકી ઘાટ અને હું ત્યાં તમને તેના દર્શન પણ કરાવીશ. તો ચલો દોસ્તો, મંદિરમાં મેં એન્ટ્રી કરી લીધી છે. તો હવે અહીં આપણે ભગવાન શ્રી રામ, સીતાજી અને શ્રી લક્ષ્મણજીના દર્શન કરીશું. અહીં આપણને ખૂબ જ મનોહર અને સુંદર સુંદર પ્રતિમાઓ જોવા મળી રહી છે. આ ખૂબ જ પૌરાણિક છે.
बहू आती है तो मुंह दिखाई होता है, वैसे सीता माता का मुंह दिखाई हुआ। केकई माता ने कनक भवन दिया, कौशल्या माता ने गले का हार दिया और चूड़ामणि माता नौ लखा हार दिया। और जब दशरथ जी की बारी आई, क्या बेटी क्या चाहिए? नहीं बाबूजी हमको धन दौलत मत दीजिए, मुझे ऐसा आशीर्वाद दो जो पूरे दुनिया में मेरा नाम चले। जा बेटी, पहले लोग राम राम कहते थे, आज से राम नहीं, पहले सीता और पाछे राम। बोलो सीता राम भगवान की।
આ તમે જે જોઈ રહ્યા છો એ સીતા માતાજીનું રસોડું છે. લગ્ન કરીને જ્યારે અહીં આવ્યા ને ત્યારે અહીં એ પોતે જાતે આ જ વાસણોમાં રસોઈ બનાવતા હતા. હવે આપણે પહોંચી ગયા છીએ હનુમાનજીના મંદિરે, જે અયોધ્યામાં ખૂબ જ પ્રસિદ્ધ છે. આપણે અહીં એન્ટ્રી કરીશું તો સામે શિવજીનું મંદિર આવશે. તો ચલો આપણે મળીને શિવજીના દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. આ મંદિરમાં પૂરો દિવસ સીતારામ સીતારામ એવી અખંડ ધૂનો ચાલ્યા કરે છે.
હવે અમે જઈ રહ્યા છીએ શ્રી રામ જન્મભૂમિ તરફ. ત્યાં ખૂબ જ ભીડ હતી. હા, પણ એક વાત હું જરૂરથી કહીશ કે બીજા બધા મંદિરોમાં કેવું હોય, ધક્કા મૂકી આપણને સરખા દર્શન ના કરવા દે, પણ અહીં એવું કંઈ જ નહોતું. હા, ચાલવાનું બહુ જ હતું, પણ એટલું શાંતિથી ત્યાં વ્યવસ્થા ખૂબ જ સરસ કરેલી છે, એટલે આપણે એટલું બધું ચાલવાનું હોય ને છતાંય થાક ના લાગે, નહીં ધક્કા મૂકી. અને એટલા સરસ અમને રામલલ્લાના દર્શન થયા ને કે અમે આમ અમારી જાતની ધન્યતા અનુભવી. રામ મંદિર જતાં જતાં જ રસ્તામાં આવે છે સુગ્રીવ કિલ્લા, તો આપણે સુગ્રીવ કિલ્લાના દર્શન પણ ત્યાંથી કરી શકીએ છીએ. અને હા, હું તમને શ્રી રામલલ્લાના દર્શન તો નહીં કરાવી શકું, કારણ કે ત્યાં મોબાઈલ અલાઉડ નથી. અને ત્યાં મોબાઈલ પર્સ રાખવાની ખૂબ જ સરસ વ્યવસ્થા છે. અને દર્શન કરતી વખતે તો આમ મારી આંખમાંથી તો આમ ખુશીના આંસુ પડી ગયા. આમ કેટલા ટાઈમથી મારી ઈચ્છા એવી હતી કે શ્રી રામ રામલલ્લાના મારે દર્શન કરવા છે. રામ હિન્દુ ધર્મના એક પ્રમુખ અને લોકપ્રિય ભગવાન છે. તેઓ વિષ્ણુના સાતમા અવતાર તરીકે અવતર્યા હતા. પોતાના ઉચ્ચ મૂલ્યો અને ચારિત્ર્યના કારણે તેઓ મર્યાદા પુરુષોત્તમ તરીકે પણ પ્રસિદ્ધ છે. તેને પરાક્રમ, વિદ્યા, ચારિત્ર્ય અને ધર્મની રક્ષા કરનાર માનવામાં આવે છે. હિન્દુ ધર્મની રામકેન્દ્રી પરંપરાઓમાં તેમને સર્વોચ્ચ ભગવાન માનવામાં આવે છે. અને હા, રામના આ વિચારો મને ખૂબ જ ગમે છે અને તેમના આ વિચારો મેં મારા જીવનમાં ઉતારવાના પણ પ્રયાસ કર્યા છે કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. એક આ પ્રસિદ્ધ દોહો છે ને, જે તુલસીદાસ દ્વારા રચિત છે, મારો ફેવરિટ દોહો છે. અને હા, મેં અહીંથી જ કોલ કરી અને મારા મમ્મી, પપ્પા અને મારી બધી જ સિસ્ટરને જેટલું દેખાય એટલું આવી રીતે બહારથી મંદિર બતાવવાનો પ્રયાસ કર્યો હતો અને એ લોકોએ પણ ખૂબ જ મજા કરી અયોધ્યાના દર્શન કરીને.